હે રામે રામ ડાયરાને રામ રામ. કેમ છે ડાયરો, મોજમાં? બસ મોજમાં રહેવું વાલા, મોજમાં. તો ચાલો ધીરે ધીરે તમને આમ લીંબુની વાડી દેખાડું ને એમાં કાંકડી દેખાડું. કાંકડી તમને એમ થાય કે નહીં છે બાકી હો કાંકડી. તો ચાલો હવે હળવું હાલવા મળીએ. પગી આવી સીધી આ લીંબુની વાડી હો, અમે દેખાય તે આગી તો છે પણ રોડે રોડ હાલવું તો છે. અને જો આ લીંબુ છે અને પાકી પાકીને કેટલા ખરી જાય જો હેઠે, કેમ કે અત્યારે માર્કેટ નહીં હોય એવું લાગે છે એમાં. હે પાકી પાકીને જો કેટલા ખરી ગયા. એમાં કાંકડી છે અંદર. એમાં જો આ લીંબુની વસાળે આવું કંઈક ઝાડ ઊભું છે. હવે આનું નામ શું હશે તમે જરીક કહેજો કોમેન્ટ કરીને. લીંબુડા લીંબુડા હે સારું હતું લીંબુડામાં. લીંબુડામાં હરગવો થઈ ગયો છે, જોઈજો એને હરગવો કહેવાય શું કહેવાય એમ કહેજો. જો આને શું કહેવાય? હે લીંબુડામાં છે આ અવળો વયો ગયો એને. શીંગું જો પાકી ગયું, પાકી ગયું શીંગું હરગવાને. અને શેઢે શેઢે આંબા છે, બોલો આંબા. લીંબુ પીવે, આંબાય થાય અને બે કામ થાય એમ કે. લીંબુ હોય બહુ પડ્યું હેઠે લીંબુ. તો આ હાર રાખી લે આંબાની આવી ગઈ, બરોબર. આ હાર બકાલાની આવી ગઈ છે. અને અહીંયા તો કાંકડી આવી ગઈ છે. કાંકડીને અહીંયા ફૂલ છે, કાંકડી છે નહીં, કાંકડીઓને અહીંયા ફૂલ છે, કાંકડી છે નહીં. જોઈ લે અહીંયા આખો કેરો આવી ગયો, જોઈ લે અહીં.
છે ને આખો કેરો, પણ કાંકડી નથી. ફૂલ તો કેમ લઈ જવા? હે, એકલા ફૂલ કેમ લઈ જવા? કયો લ્યો, મને કે કાંકડી લઈ આવો ને ખાવી. પછી મેં ફોન કર્યો, હું કહું કાંકડી નથી, કહેતા હો તો કાંકડીના ફૂલ બૂલ લેતા આવું કહું. એને શું કરવા કે? હું કહું તો હોય એવું કહું, બરોબર ને? એક કોઈ કાંકડી નહીં એવી. કેટલી છે કાંકડી બોલો, ખાવાય ન મળે ક્યાંય. હે, વચમાં હતી, અત્યારે નથી. વચમાં ખાધી હતી પણ અત્યારે નથી. બોલો, નાની એવી છે. પછી તો શું કામની સીસા સીસા કાંઈ લેવાય નહીં. આવા છે ભાઈ, આ નો આ નો લેવાય, બહુ નાની સાઈઝ. ખાવામાં ન આવે ને ખોટી બગડે એવું ન કરે. તમારું શું કેવું છે? હે, એવું ન કરે, બગડે એવું. લાગટ ફૂલ જ છે, નો જડી કાંકડી. બીજું તો શું કરશું હવે? કાંકડી એ કાંકડી, બીજું તો શું હવે? ચાર પાંચ દી પછી આંટો મારશું રાઉન્ડ, કદાચ થઈ જાય તો થઈ જાય, બરોબર ને? કેમ કે આમાં મને નથી લાગતું ચાર દી પછી થાય એમ. તમારું અનુમાન શું કે છે? હે, તમારું અનુમાન શું કે? આમાં જોવાની લાગત શીશું છે આમાં. એક છે હો, એક છે, એક છે, એક જડી છે. હા, અરે અરે અરે, એક નીકળી હો ભાઈ, એક નીકળી, એક એક નીકળી લ્યો આખા ઓલામાં ભાઈ. બોલો, કેટલા વેલે આંટો માર્યા ત્યારે એક વગા વગા મળી કાંકડી. એ બીજી લાગે, નાની છે. આ છે છે છે, લ્યો હાલો, કામ થઈ ગયો, બે થઈ ગઈ. ઘણું ઘણું હાલો પેલું કરે. જો આ આ બીજી જડી, જો કેમ પણ છે ને? હે, કાકડી કાકડી બે જડી ગઈ છે. હવે બે કાકડીને લઈને વયા જાઉં અને મોળે તે જલજીરા, પછી શું કહેવાય, મરસું એવું નાખીને ખાવું. અને મારા વાલા જાતા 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 કોમેન્ટ કરતા જઈએ હો વાલા. અને હળવું હળવું જાઓ તો સબસ્ક્રાઈબ કરતા જઈએ વાલા. અને હાલો કાંકડી ખાવા. તમને ભાવે કે નહીં કહેજો.